Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. માલાખીનું પુસ્તક, એનો ત્રીજો અધ્યાય, એની સાતમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, મારી તરફ પાછા ફરો તો હું તમારી તરફ પાછો ફરીશ, એમ સૈન્યોના ઈશ્વર યહોવા કહે છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈશ્વર એક ઉત્તમ ઘેટા પાળક છે અને તે પોતાના ઘેટાને ચરાવે છે. તે તેમને લીલા બીડમાં ચરાવે છે અને તે તેમને શાંત પાણીની પાસે દોરી જાય છે. પરંતુ યશાયા ત્રેપનને જો તમે જોશો તો ત્યાં પ્રભુનું વચન કહે છે કે આપણે સર્વ ઘેટાની પેઠે ભટકી ગયા છે અને દરેક પોતપોતાના માર્ગે વળી ગયો છે. એટલે કે પરમેશ્વર એ બાબતને જોઈ રહ્યા છે કે માણસ જાત પ્રભુથી વિમુખ થાય છે. પાપની પસંદગીને કારણે, તેની પોતાની એવી કોઈ સાંસારિક પસંદગી કે જેને કારણે તે પ્રભુથી દૂર થાય છે. પરંતુ પ્રભુ કહે છે કે તમે મારી પાસે પાછા ફરો તો હું તમારી પાસે પાછો ફરીશ. વલાઓ, પ્રભુથી દૂર જવામાં આપણી કોઈ ભલાઈ નથી. શું બાઇબલમાં જે ઉડાવ દીકરા વિશે લખવામાં આવ્યું છે કે તે તેના પ્રેમાળ પિતાને છોડીને ચાલ્યો ગયો અને જ્યારે તે દૂર દેશમાં સંપત્તિ લઈને નીકળી ગયો ત્યારે આગળ જતા એ વ્યક્તિ જ્યારે પોતાના નાણાં વાપરી કાઢે છે, જ્યારે એ પોતે એવી દુર્દશામાં આવી પડે છે, જ્યારે પિતાથી ઘણો બધો દૂર આગળ નીકળી જવામાં એના જીવનમાં જે પરિસ્થિતિઓ ઊભી થાય છે ત્યારે તેને તેના પિતાનો પ્રેમ યાદ આવે છે, તેમની ભલાઈ યાદ આવે છે, એમના ઘરની અંદર કેવી રીતે બધા લોકો શાંતિમાં અને આનંદમાં રહે છે એ તેને યાદ આવે છે અને તે તેના પિતાની પાસે પાછો ફરવા માટેનો નિર્ણય લે છે. એવું વિચારે છે કે કદાચ એક દીકરા તરીકે મારો સ્વીકાર ના પણ કરે, પરંતુ જો તે એક નોકર તરીકે પણ મારો સ્વીકાર કરે તો પણ મારા માટે ઘણું છે.
અને એવા વિચારોની સાથે એ વ્યક્તિ જ્યારે એના પિતા પાસે પાછો ફરે છે, એક એવો સાચો નિર્ણય કે હું મારા પિતાની પાસે પાછો જઈશ, ત્યારે વલાઓ, આપણે જાણીએ છે કે જ્યારે તે તેના પિતાની પાસે પાછો ફર્યો અને એના પિતાએ જ્યારે તેને દૂરથી જોયો, ત્યારે એનો પિતા પણ એની તરફ પાછા ફરીને દોડી આવે છે અને તેને ભેટે છે, એને ચુંબન કરે છે, એને ગળેથી લગાવે છે અને તે આનંદ કરે છે કે મારો ખોવાયેલો દીકરો મને પાછો જડ્યો છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, બાઇબલ કહે છે કે નવ્વાણું ન્યાયીઓને પસ્તાવાની જરૂર નથી, પરંતુ જો એક પાપી પસ્તાવો કરે તો તેના લીધે સ્વર્ગમાં આનંદ થાય છે. આજે કોઈ માણસ જો પ્રભુની પાસે પાછો ફરે, એના પાપમય જીવનનો ત્યાગ કરે, એની ખોટી કુટેવોથી તે પાછો ફરીને ઈશ્વર પિતાની પાસે આવે, તો વલાઓ, સ્વર્ગમાં કેટલો મોટો આનંદ એ બાબતને માટે કે કોઈ વ્યક્તિ પ્રભુની તરફ પાછી ફરી છે. અને વલાઓ, પ્રભુની પાસે પાછા ફરવામાં જ માણસ જાતનું કલ્યાણ છે અને એટલા માટે માણસ પ્રભુ તરફ પાછો ફરે એ એના પોતાના હિત માટે, એના પોતાના ભલા માટે સારી અને ઉત્તમ બાબત છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીષ આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પિતા, હું પ્રાર્થના કરું છું કે જે જીવનો તમારાથી દૂર છે, ભટકી ગયા છે, એવા જીવનોને તમે તમારી તરફ પાછા ફરવાને માટે કૃપા આપો. ઈશુના નામમાં હું પ્રાર્થના કરું છું કે આજે એવા ખોવાયેલા અને ભટકી ગયેલા જીવનો પસ્તાવા સહિત તમારી તરફ પાછા ફરે તેના માટે કૃપા કરો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.